તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સાતમ આઠમના મેઘરાજ ભૂકા કાઢશે, ફરવા જતા પહેલાં આગાહી ધ્યાનમાં રાખજો. જી આમાં તો એક તરફ તહેવારોનો માહોલ જામ્યો છે, તો ત્યારે બીજી બાજુ તરફ ગુજરાતના મેઘરાજ પણ મહેરબાન થઈ રહ્યા છે. હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. હવામાન વિભાગ અમદાવાદના કેન્દ્રમાં રામાશ્રય યાદવે આગામી 7 દિવસને હવામાન કેવું રહેશે તે અંગે માહિતી આપી છે, જેમાં હવામાન વિભાગ દ્વારા લગભગ સમગ્ર ગુજરાતમાં રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. જી હા મિત્રો, જેમાં સાતમ આઠમના તહેવારો દરમિયાન કેટલાક જિલ્લામાં અતિથી અતિ ભારે વરસાદની સંભાવના સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યા છે કે આજે ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે સૌરાષ્ટ્રના બાદ કરતા ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદની શક્યતા સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છ રિજન માટે આજના દિવસે માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે જ ભાવનગર માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, અમરેલી, મોરબી, ગીર સોમનાથ અને દીવ માટે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રવિવાર માટે કરાયેલી આગાહીમાં ભરૂચ અને સુરતમાં અતિ ભારે વરસાદની સંભાવના સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ દિવસોમાં સૌરાષ્ટ્ર સિવાય બાકીના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જન્માષ્ટમીના દિવસે રાજ્યમાં ભરૂચ અને વડોદરામાં અતિ ભારે વરસાદની સંભાવના સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.